અરવલ્લી જિલ્લામાં શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાનો વિરોધ યથાવત રહેવા પામ્યો છે. મોડાસા ખાતે શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો હતો. શ્રી નવ જાગીરદાર જાડેજા રાજપૂત સમાજ દ્વારા આ ઉગ્ર વિરોધ કરાયો હતો. ક્ષત્રિય સમાજ ગામે ગામ જઈને શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાનો વિરોધ કરીને ભાજપ વિરોધી મતદાન કરાવશે. શ્રી રૂપાલાની ટિકિટ રદ કરાવવા ક્ષત્રિય સમાજે માંગ ઉચ્ચારી છે.
मोदी तुझसे बैर नहीं, रूपा से बैर नहीं, रूपाला तेरी खैर नहीं।
मोदी तुझसे बैर नहीं,
रूपाला तेरी खैर नहीं।
रूपाला હાય હાય, રૂપાલા હાય હાય.
ચાલુ રાખો, ચાલુ રાખો.
રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય.
तुझसे बैर नहीं, रूपाला तेरी खैर नहीं। मोदी तुझसे बैर नहीं, रूपाला तेरी खैर नहीं। मोदी तुझसे बैर नहीं, रूपाला तेरी खैर नहीं।
મોદી તુઝ જયરાજસિંહ જાડેજા, વતન રંગપુર. નવ જાગીરદાર જાડેજા સંગઠન દ્વારા જે બીજેપીનો રૂપાલા દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી છે એનો સખત વિરોધ, સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. પરંતુ જો ધ્યાન રાખે બીજેપી, આગામી સમયમાં જો લોકસભાની ટિકિટ રદ નહીં કરવામાં આવે અને જો ટિકિટ આપવામાં આવશે તો એનો સખત શબ્દોમાં, સખત કડક શબ્દોમાં વિરોધ કરવામાં આવશે. ગ્રાઉન્ડ લેવલ પર વિરોધ કરવામાં આવશે. 100થી વધુ ગામડાઓની અંદર અમે જવાના છે. અમારો ટાર્ગેટ છે સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના 100થી વધુ ગામડાઓમાં યુવાનો, વડીલોનો સંપર્ક કરી અને ત્યાં બેનરો લગાવવામાં આવશે. ત્યાં કોઈ પણ કાર્યકર્તાને, બીજેપીનો કોઈ પણ ગાડી હોય, બેનર હોય, કોઈ પણ કાર્યકર્તાને પ્રવેશ આપવામાં નહીં આવે. ત્યાં સખત રીતના વિરોધ કરી અને ચૂંટણીનો બહિષ્કાર નહીં, પરંતુ ભાજપ વિરોધી મતદાન કરવામાં આવશે. આ ખાસ ધ્યાન રાખે બીજેપી. અમારો સખત વિરોધ છે એ આગામી સમયમાં લોકસભાની ચૂંટણીમાં દેખાઈ આવશે ગ્રાઉન્ડ લેવલ પર.
રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાજીએ જે અમારી બહેન માતાઓ અને દીકરીઓ પર જે ટિપ્પણી કરેલ છે તેને અમે નવ જાગીરદાર જાડેજા રાજપૂત સમાજ તેમજ તેમાં સમાવિષ્ટ ગામડાઓ રંગપુર હોય, દેગામડા હોય, જાલિયા હોય, સામેરા હોય, કારછા હોય કે વક્તાપુર હોય, સમગ્ર ગામડાઓમાં અમે એ ભાઈઓ દ્વારા તેનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને વિરોધ નોંધાવીએ છીએ. અને આજે અમે એ વિરોધ દર્શાવવા